પાટણની ચાણસ્મા પોલીસે એનડીપીએસ ડ્રાઈવ દરમિયાન મહત્વની સફળતા મેળવી છે. ચાણસ્મા મહેસાણા હાઈવે પર જીતોડા પાટિયા નજીક વાહન ચેકિંગ દરમિયાન એક શખ્સને સાત પોઈન્ટ પંચોતેર કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે ઇકો ગાડીને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ડ્રાઈવરે ગાડી ના રોકતા પોલીસે પીછો કર્યો. વરસાદને કારણે ગાડી રોડની સાઈડમાં ઉતરી જતા તેની તેમાંથી ચાર આરોપીઓ ભાગી ગયા. પોલીસે ડ્રાઈવર ઇમરાન ખાન, વઝીર ખાન, દાદ મોહમ્મદ મકરાણીને પકડી પાડ્યો છે. આરોપી પાલનપુર માલનાર દરવાજા વિસ્તારનો રહેવાસી હોય તેને અત્રેથી જાણવા મળ્યું છે. પોલીસે તેની પાસેથી સિત્યોતેર હજાર પાંચસો રૂપિયાના કિંમતનો સાત પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ ગાંજો, ત્રીસ હજાર રૂપિયાની મોટરસાયકલ, પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ, ત્રણ લાખ રૂપિયાની ઇકો ગાડી મળી ચાર લાખ બાર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.